અમદાવાદના પાલડી વિસ્તારમાં એક ગંભીર ઘટના બની છે. એક યુવતીને પોલીસે લાયસન્સ માટે અટકાવી અને લાયસન્સ શોધવામાં થોડો સમય લાગ્યો. એ દરમિયાન પોલીસ કર્મીએ પોતાની આઈડી આપી અને પરત આપતી વખતે ભૂલથી આઈડી નીચે પડી ગઈ અને આ જ વાતમાં પોલીસ કર્મીએ યુવતીને લાફો મારી દીધો. તેને આંખ પાસે ઈજા થઈ અને કાનમાં દુખાવો થયો. યુવતીએ 112 પર મદદ માંગી, પરંતુ મદદ આવતા પહેલા જ પોલીસ કર્મી દ્વારા કોન્ફિડન્ટલી કહેવામાં આવ્યું કે મારા ખિલાફ કોઈ કમ્પ્લેન્ટ લખાશે નહીં, કેમ કે પોલીસ સામે કોઈ ફરિયાદ લખાતી જ નથી. અને હકીકતે એવું બન્યું, પોલીસ સ્ટેશનમાં પીએસઆઈએ
વચ્ચે આવી પોલીસ થઈને તમે વચ્ચે આવી એવી રીતે એને હોસ્પિટલ જતા હતા બેન, તમે હોસ્પિટલની તમારા મા બહેનને તો જુઓ.
છે તો રસ્તા ઉપર રહેવાનું અમારું કામ છે. અમને ખબર હોય બધા, આ બધા વાહન જે તમને ખબર હોય કે કઈ હોસ્પિટલ જાય છે ને કોઈ ક્યાં જાય છે.
અમે તમને કીધું તો તમે વચ્ચે તમે પગ આવ્યો, કોઈ સ્પીડ નથી, પણ અમે હોસ્પિટલ જતા હતા.
તો મેં કીધું પેલા રોક્યા ત્યારે તમારી સ્પીડ કેટલી હતી? પેલા તો તમે મને લઈને જાત એ તો જો ને પાછા વાઘરણ વાઘરણ બોલો છો. કઈ કોમન સેન્સ.
તું બોલ, કેમ તમે વાઘરણ બોલો છો? આવું ના કરો.
મેં તો કઈ બોલ્યો, પણ મેં તો કઈ બોલ્યો જ નથી.
તમે આવો શબ્દ ના વાપરી શકો.
તમે બોલ્યા છો, તમે બોલ્યા છો.
તમે આવો શબ્દ ના વાપરી શકો.
તમે તો શું બોલ્યા એ તો જો પેલા તમે કેવી ગાળો બોલો છો.
તમે પૈસા બી માંગ્યા. તમે પૈસા કેવી રીતે માંગો?
મેં તમારી પાસે પૈસા માંગ્યા?
આ પૈસા માંગે છે.
પૈસા કોણ માંગ્યા?
આણે 500 રૂપિયા માંગ્યા કે 500 રૂપિયા આપો તો જવા દઈએ.
એ
ઊભી રહે, હું મેલ જ કરું છું.
અરે બેન, મેં આજ સુધી પૈસો નહીં લીધો. જ્યાં જવું હોય ત્યાં જતા રહો.
હા, હું મેલ કરું છું. 500 રૂપિયા લઈ ગઈ. ઊભી રહે.
હા હા, તે મને દીધા એનો પ્રૂફ તો હશે ને?
500 રૂપિયા લે છે.
મારી પાસે 500 ની નોટ નથી કોઈ કે 500 રૂપિયા લઈ ગઈ.
હા હા, તે નાખી દીધી, ગાળી દીધી તારી છાતીમાં.
બોલો, 500 રૂપિયા લઈ ગઈ એવું બોલે છે. બોલો.
હા, 500 રૂપિયા લઈ ગઈ. હવે આ બધા ટીમ અપ છે. આનું બી નામ મળે.
હા, તો છે જ ને અહીંયા.
હવે આનું બી નામ લે.
હા, લઈ લેજો, જાઓ.
હું આજે મેલ ના કરું ને ગુજરાત પોલીસમાં કે આ લોકો અહીંયા 500 રૂપિયા માંગે છે, આ 500 રૂપિયા માંગે છે.
હા, તો કરી દો.
આ ભાઈ ખાલી સાંભળી રહ્યા છે, અમને લીધા નહીં હોય પણ ખબર નહીં, આ બી અંદર હોઈ શકે.
એ તો અહીંયાથી રોજ લેતા હોય એને ખબર જ હોય. અમે કોઈ દિવસ રૂપિયો નહીં લીધો બેન. 10 વર્ષની સર્વિસ થઈ છે. શું વાતો કરો છો?
તારી સર્વિસ તારો વર કરે ને રાત્રે.
જો આ બોલવામાં તો જો.